નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29-11-2025, વાર શનિવાર. આજે આપણે તમામ માર્કેટયાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1324થી 1485 રૂપિયા, હળવદ 1100થી 1530 રૂપિયા, વાંકાનેર 1000થી 1475 રૂપિયા, મોરબી 1151થી 1545 રૂપિયા, બોટાદ 1100થી 1550 રૂપિયા, અમરેલી 700થી 1580 રૂપિયા, ગોંડલ 1131થી 1521 રૂપિયા, તળાજા 1000થી 1525 રૂપિયા, જામનગર 1000થી 1500 રૂપિયા, જેતપુર 1055થી 1464 રૂપિયા, ભાવનગર 1040થી 1552 રૂપિયા, વિસનગર 1151થી 1508 રૂપિયા, મોડાસા 1220થી 1540 રૂપિયા, મહુવા 878થી 1532 રૂપિયા, વિજાપુર 1200થી 1505 રૂપિયા, ધ્રોલ 1210થી 1470 રૂપિયા, જુનાગઢ 1200થી 1538 રૂપિયા, જસદણ 1125થી 1500 રૂપિયા, કાલાવાડ 1140થી 1500 રૂપિયા, બાબરા 1200થી 1525 રૂપિયા.